The Janata ટ્રેડર્સ cooperative credit સોસાયટીની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. જંબુસર ક્રેડિટ સોસાયટીમાં અગ્રેસર નામ ધરાવતી the Janata traders cooperative credit society લિમિટેડની ત્રીસમી વાર્ષિક સાધારણ સભા પટેલવાડી ખાતે યોજાઈ હતી, જેમાં આઠ કામો હાથ ધરાયા હતા. જેમાં પ્રથમ પ્રમુખ સ્થાન માટે નિખિલકુમાર દવેની વરણી કરી પ્રમુખના અધ્યક્ષ સ્થાને સભાનો પ્રારંભ કરાયો હતો અને ઉપસ્થિતોના હસ્તે પુષ્પગુચ્છથી ચાર કલાકે સન્માન કરાયું હતું. ગત વાર્ષિક સભાનું પ્રોસિડિંગ વાંચન લઈ બહાલ રાખવા અને સને બે હજાર ત્રેવીસ ચોવીસના હિસાબો મંજૂર કરવા, નફાની ફાળવણી મંજૂર કરવા, ઓડિટ નોંધ વંચાણે લેવા સહિતના કામો સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સદર વાર્ષિક સાધારણ સભામાં ચેરમેન નવીનભાઈ પટેલ તથા એમડી યોગેશકુમાર પુરાણીએ સંસ્થાનો ચિતાર રજૂ કરી સંસ્થાની સદ્ધરતા, સંસ્થાની કાર્યપદ્ધતિ અને સંગીન સ્થિતિ સભાસદો સમક્ષ વિશેષ સમજૂતી સાથે રજૂ કરી હતી. આ પ્રસંગે board of directors manager Rishikumar Shah, assistant manager Kaileshkumar Patel સહિત કર્મચારીગણ, સભાસદો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.